નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આત્મજ્ઞાનની પ્રાપ્તિ કરી જીવન મુક્ત થવા આધ્યાત્મિક જ્ઞાનની જરૂર છે. જીવન મુક્તિ એ મેં તમને આ પહેલાં કહેલું જ છે કે જીવન મુક્તિનો અર્થ એ નથી કે કંઈ આપણે મરી જવાનું છે કે આ દેહ છોડીને આપણે જીવનથી મુક્ત થવાના. આ દેહમાં જ રહેવાનું છે, દેહના બધા વ્યવહારો કરવાના છે, સમાજમાં રહેવાનું છે, અને છતાં પણ ચિંતા, ભય, ટેન્શન વગેરેથી મુક્ત એટલે જીવન મુક્તિ. અને જીવન મુક્તિ એટલે બીજા અર્થમાં કહીએ તો સુખમય અને આનંદમય જીવન, અનઇન્ટરપ્ટેડ, અખંડ સુખ શાંતિ. અનિશ્ચિત સુખ શાંતિ તો આપણને સંસારમાં મળે જ છે, પણ નિશ્ચિત અને સ્થિર સુખ શાંતિ માટે આત્મજ્ઞાનની પ્રાપ્તિ જરૂરી છે. અને આત્મજ્ઞાનની પ્રાપ્તિ આપણને આધ્યાત્મિક જ્ઞાન દ્વારા થાય છે. ભગવદગીતા આધ્યાત્મિક ગ્રંથ છે. આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કરવા માટે દૈવી સંપત્તિ અને સાત્વિકી શ્રદ્ધા હોવા જરૂરી છે. આ સૃષ્ટિમાં એટલે કે આ જગતમાં અથવા તો મનુષ્ય સમુદાય બે જ પ્રકારનામાં વહેંચાયેલો છે. એક દૈવી સંપત્તિ એટલે કે સદ્ગુણો અને સદ્વૃત્તિઓ જેમના સ્વભાવમાં જ છે એવા દૈવી સંપત્તિવાળા માણસો, અને એક છે દુર્ગુણો, દુષ્વૃત્તિઓ, કપટી એવા સ્વભાવવાળા માણસો જેમને આસુરી સંપત્તિ કહે છે. ભગવાને પંદરમા અધ્યાયમાં જ્ઞાન ચર્ચા સમાપ્ત કરી. એ જ્ઞાન ભગવાને અત્યાર સુધી સાતમા અધ્યાયથી પંદરમા અધ્યાય સુધી જે આપ્યું એ જ્ઞાન આપણા હૃદયમાં સ્થિર થાય એ માટે આપણી પાસે દૈવી સંપત્તિ હોવી જરૂરી છે. આપણે દૈવી સંપત્તિ સાથે જન્મ્યા છીએ કે આસુરી સંપત્તિ સાથે જન્મ્યા છીએ એ આપણે જાતે ઓબ્ઝર્વ કરવાનું છે. માની લો કે આપણે દૈવી સંપત્તિ સાથે નથી જન્મ્યા તો નિરાશ થવાની જરૂર નથી. ભગવાને મનુષ્યને ફ્રી will આપેલી છે. પોતાની વિવેક શક્તિ અને સ્વતંત્ર ઈચ્છા શક્તિથી એ પોતાને જે આસુરી સંપત્તિ છે એનો નાશ કરીને દૈવી સંપત્તિ પ્રાપ્ત કરી શકે છે. જન્મથી લઈને આવ્યો હોય પૂર્વજન્મના કર્મો અને સંસ્કારોને કારણે તો વધુ સારું છે, પણ ન આવ્યો હોય તો પણ નિરાશ થવાની જરૂર નથી. આ જે સજ્જન માણસો છે કે જે દૈવી સંપત્તિવાળા માણસો છે એ જલ્દી પરખાતા નથી, એ સમાજમાં બહુ પોતાનો દંભને દેખાવ કરતા નથી. પણ આસુરી સંપત્તિવાળા માણસો જલ્દી પરખાઈ આવે છે આપણને. આસુરી સંપત્તિવાળા માણસો એમના વર્તનથી, એમની વાણીથી વગેરેથી આપણને ખબર પડી જ જાય છે કે આ માણસ કેવો છે. તો આ પહેલાંના વિડીયોમાં આપણે દૈવી સંપત્તિના જે ગુણો છે એ વિશે ચર્ચા કરી. એક બીજી વાત કહું તમને કે આ દૈવાસુર યોગ નામનો જે અધ્યાય છે એમાં ચોવીસ શ્લોક છે જો કે, તો એમાં ભગવાને દૈવી સંપત્તિ માટે ફક્ત ત્રણ જ શ્લોકો ફાળવ્યા છે અને અધ્યાયના અંત સુધી આસુરી સંપત્તિવાળા માણસો સ્વભાવ ધરાવતા માણસો વિશે ચર્ચા કરી છે. એ આપણને શું બતાવે છે કે આ જગતમાં દૈવી સંપત્તિ કરતાં આસુરી સંપત્તિવાળા માણસોની સંખ્યા ઘણી છે, વધારે છે એમ પણ કહી શકાય. આમ પણ વેદોમાં પણ કહ્યું છે કે વીસ ટકા જ દેવો હતા અને એંસી ટકા અસુરો હતા. હા, ઘણી વખતે દેવોની જીત થતી, ઘણી વખતે અસુરોની જીત થતી, પણ દેવોની જીતમાં હંમેશા પરમાત્માની શક્તિનો સાથ રહેતો હતો. એ લોકો પરમાત્માને સાથે લઈને રહેતા હતા. પણ વિજય તો બંનેમાંથી એકનો દરેક વખતે વારાફરતી થતો હતો, એ તો સૃષ્ટિ ચક્ર છે. તો ભગવાને આ શ્લોકમાં ઇન્ટ્રોડક્શન તરીકે દૈ આસુરી સંપત્તિ ધરાવતા માણસોના પાંચ ગુણો કયા છે અને એ પછી અધ્યાયના અંત સુધી એમના વ્યવહારો કેવા હોય છે, એમના વર્તન કેવા હોય છે, એમના લક્ષણો કેવા હોય છે એ વિશે ચર્ચા કરવાના છે, જે હવે પછીના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. અત્યારે ભગવાને જે આસુરી સંપત્તિવાળાના પાંચ દુર્ગુણો કયા છે તે જોઈએ. એમાં ભગવાને પહેલો લીધો છે દંભ. દંભ એટલે પોતાના અવગુણો, દુર્ગુણો કે વાસનાઓ, કામનાઓ ને ઇન્ટેલિજન્ટલી ઢાંકી દઈ પોતે કેટલા સજ્જન છે, કેટલા ભગત માણસ છે એ જ બતાવવા માટે ખોટી ખોટી વિનમ્રતા બતાવવી, દંભ. પોતાનામાં અવગુણો છે, પોતાનામાં અમુક વાસનાઓ રહેલી છે, પણ એને ઇન્ટેલિજન્ટલી ઢાંકી દે છે અને પોતે કેટલા સજ્જન છે, વાસના રહિત છે એવું બતાવવા માટે જે વિનમ્રતા દાખવે છે એ દંભ. બીજું છે દર્પ એટલે કે ઘમંડ. પોતે બહુ બુદ્ધિશાળી છે, વિદ્વાન છે, ધનવાન છે, એનો ઘમંડ હોય છે અને એ ઘમંડ હોવાથી એ બીજાઓને અપમાનિત કરી નાખે છે, બીજાઓને ઉતારી પાડે છે. પોતે સમથિંગ છે એવું બતાવવા માટે બીજાને ઉતારી પાડતા, ગમે તેવો વર્તન કરતા, ગમે તેવો વ્યવહાર કરતા એ લોકો વિચારતા નથી. એ એમનો સ્વભાવજન્ય જ છે. કઈ રીતે ઊંચા અવાજે બોલીને કોઈને બેસાડી દેવો બોલતો, કોઈની વાત નહીં સાંભળવી, એ બધો ઘમંડ છે એક જાતનો, કે હું કેટલો બુદ્ધિશાળી છું, મને બુદ્ધિ આપનાર કોણ. મને અત્યારે તો એક ફેશન ચાલે છે, હું અમુક સોશિયલ મીડિયા પર જોઉં છું, કંઈક કોઈક સલાહ આપે ને, અપના જ્ઞાન અપને પાસ રખો. આ એક ફેશન ચાલે છે, અપના જ્ઞાન અપને પાસ રખો, એટલે કોઈ સલાહ પણ ના આપી શકે. ત્રીજું છે અભિમાન. આસુરી સ્વભાવના માણસોમાં દરેકને કોઈને કોઈ વાતનું અભિમાન હોય છે. કોઈને ધનનું અભિમાન હોય છે, કોઈને વિદ્વતાનું અભિમાન હોય છે, કોઈને કુળનું અભિમાન હોય છે કે હું ઊંચી જાતિનો, કોઈ નીચી જાતિનો. આવા આવા કોઈ પણ કારણે એમને અભિમાન હોય છે કે મારો આટલો મોટો બંગલો, સોસાયટીમાં સૌથી મોટો બંગલો મારો જ છે, અથવા તો સૌ મારો છોકરો બે લાખનો પગારદાર છે, આખી સોસાયટીમાં કોઈ નથી. આપણી કોમ્પિટિશન પણ નાની નાના માણસો જોડે જ હોતી હોય છે. એટલે કોઈને કોઈ વાતનું આપણને અભિમાન હોય જ છે. આપણને મતલબ કે જે આસુરી સંપત્તિનો એક ગુણ કહેવાય, જો આપણામાં હોય તો આપણે પણ આસુરી સંપત્તિ ધરાવીએ છીએ એવું નક્કી તો થઈ જ જાય છે, આપણે પણ જો કોઈ જાતનો દંભ રાખીએ તો. ચોથું છે કઠોરતા. કઠોરતા એટલે દયા, પ્રેમ, ઉદારતા, સહાનુભૂતિ, સંવેદના, આ બધાનો સંપૂર્ણ અભાવ. Who cares? અત્યારે તો એવું થઈ ગયું છે, હુ કેર્સ.
ભાડ મેં જાઓ, મેં ક્યાં કરું, it is your problem, it is not my problem. કોઈ કંઈ મદદ માગવા આવે તો પણ કે સલાહ માગવા આવે તો પણ it is not my problem, it is your problem એમ કરીને ઉતારી પાડવું કે એમને પાછા ઠેલવા, એ જાતનો કઠોર સ્વભાવ છે. આપણામાં સહાનુભૂતિ તો હોવી જોઈએ, સંવેદના પણ હોવી જોઈએ, ભલે આપણે મદદ નથી કરી શકતા. અને પાંચમું છે પાંચમું છે અજ્ઞાન. આધ્યાત્મિક અજ્ઞાન તો છે જ, એમાં શંકા જ નથી, કારણ કે એ લોકો પ્યોર મટીરિયાલિસ્ટિક છે. એમને ફક્ત પાંચ ઇન્દ્રિયોથી જે દેખાય છે એમાં જ રસ છે, એનું જ જ્ઞાન છે અને એને જ એ લોકો સત્ય માને છે. એનાથી આગળ કશું છે એવું માનવા પણ તૈયાર નથી કે આ દેહથી આગળ એક પરમાત્મા આત્મા પણ છે, જીવાત્મા કે પરમાત્મા પણ છે, એવું તે માનવા પણ તૈયાર નથી. ભગવાનમાં તો શ્રદ્ધા જ નથી. હા, મેં પહેલાં જે કહ્યું દંભ, પોતે ભગત છે, ભગવાનમાં માને છે, પોતાને શ્રદ્ધા છે એવું બતાવવા માટે ભગવાનના મંદિરે જાય છે. દુનિયામાં એક જાતનો ઘમંડ કરતો ફરે છે, પણ છતાંય જ્યારે કંઈ કોઈ પૂછે ને કે તમે તો યાર બહુ કમાયા, શું કરીએ યાર, ભગવાનની કૃપા, આવું આમ નમ્રતાથી બોલશે, ભગવાનની દયા યાર, આપણો તો કંઈ કામ, આપણો તો કંઈ છે તે મજાલ છે કે આપણે આવું કરી શકીએ, તો ભગવાને દયા કરી, એમ કરી કરીને પણ પાછા જેવા બહાર કોઈ નીકળે એટલે પોતાનો ઘમંડ તો બતાવ્યા વગર રહેતા જ નથી. ઇવન આવા લોકોને વ્યવહારિક જ્ઞાન પણ હોતું નથી, છતાં પણ વ્યવહારિક જ્ઞાનમાં પોતે કેટલા પાવરતા છે એવું બતાવે છે. દરેક વિષયોનું અજ્ઞાન છે, પણ છતાં પણ પોતે જ્ઞાની છે એવું બતાવવાનું એ લોકો પ્રયત્ન કરે છે. આધ્યાત્મિક અજ્ઞાન તો મૂળ છે જ. ભગવાનમાં શ્રદ્ધા પણ નથી, પોતે સફળતાનો પોતે સફળતાની ક્રેડિટ પોતે પોતે જ લે છે, ભગવાનમાં માનતો જ નથી. અરે ઇવન એટલે સુધી કહો કે ભગવાનની પડી પણ નથી એને. તો આ થયા આસુરી સંપત્તિના મૂળ પાંચ દુર્ગુણો. કયા? દંભ, દર્પ એટલે કે ઘમંડ, અભિમાન, દયાહીનતા એટલે કે કઠોરતા અને અજ્ઞાન. આ પાંચ દુર્ગુણોવાળા માણસોના વ્યવહાર કેવા હોય છે, વર્તન કેવા હોય છે, તે વિશેની ચર્ચા હવે આપણે આના પછીના વિડીયોમાં કરીશું. કદાચ એવું બને કે અધ્યાય લાંબો છે ચોવીસ શ્લોકનો, એટલે બીજા બે વિડીયો બનાવવા પડે આસુરી સંપત્તિવાળા માટે. પણ મેં તમને કહ્યું એમ કે આસુરી સંપત્તિ જો તમારામાં હોય તો તમે એને પ્રયત્નપૂર્વક, વિવેકપૂર્વક વિચાર કરીને દૂર કરીને આ દૈવી સંપત્તિ લાવી શકો છો. અને આત્મિક જ્ઞાન, આધ્યાત્મિક જ્ઞાન માટે દૈવી સંપત્તિ જરૂરી છે. અને આત્માના જ્ઞાન વિના તમે આ સંસારમાં કે આ જગતમાં ગમે તેટલા સુખી હશો, ભૌતિક રીતે ગાડીઓ, ધન, ધંધો, પૈસા, બંગલા બધું હશે, તો એ બધા આભાસી સુખ શાંતિ છે, અનિશ્ચિત અને અસ્થિર સુખ શાંતિ છે. સાચા સુખ શાંતિ તમને આત્મામાંથી જ મળશે. માટે એ માટે પણ પ્રયત્ન કરજો. મારા ભાઈઓ બહેનો, જો તમને મારી ભગવદગીતા કહેવાની આ રીત પસંદ આવતી હોય, આટલી ડિટેલમાં કહેવાની રીત પસંદ આવતી હોય, અને હું હજી ઘણું બધું કહેવાનો છું, ફક્ત ભગવદગીતા નહીં, ઉપનિષદો પણ વિશે પણ કહેવાનો છું, તો તમે જો સબસ્ક્રાઈબ કરીને સાંભળતા હો તો સાંભળતા રહેજો, સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને સાંભળજો. જો તમને ખરેખર આત્મજ્ઞાનમાં રસ હોય, જિજ્ઞાસા કેળવો. અરે ભૌતિક વિષયોનું જ્ઞાન તો બહુ બધું પ્રાપ્ત કરી લીધું અને કરતા પણ રહેશો, જીવશો ત્યાં સુધી કરવાના છો. આત્માનું જ્ઞાન આપનારા તમને ઓછા માણસો મળશે અને એ પણ મારા જેવા નિસ્વાર્થી તો નહીં મળે. હું વ્યૂ નથી જોતો કે સબસ્ક્રાઈબ જ નથી જોતો, હું તો ફક્ત બોલવા ખાતર બોલું છું કે જેથી મારી પાસે જે જ્ઞાન છે એને હું લોકોમાં વહેંચું. આ જ મારો ઉદ્દેશ છે. અને આપના મિત્ર મંડળમાં જે કોઈ આત્મજ્ઞાનના જિજ્ઞાસુ હોય, આ ચેનલ વિશે ના જાણતા હોય, તેમને પણ આ ચેનલ વિશે કહેજો કે જેથી એકવાર સાંભળે. મારો એક પણ વિડીયો સાંભળ્યા પછી જો એ સબસ્ક્રાઈબ કરીને મને ફોલો નહીં કરે તો એનો મતલબ કે એનામાં આત્મજ્ઞાનની જિજ્ઞાસા નથી અથવા તે સમજવા નથી માગતો. એમને ઉપર છેલ્લા ગુરુઓની જ વાતો સાંભળવી છે. તો ભલે, હું તમને શબ્દે શબ્દ વિશે કહેવા માગું છું. અને તમને જો સાંભળવાનો ટાઈમ ના હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું લખીને આપું છું. છતાં પણ જો તમને ના સમજાય તો તમે કોમેન્ટમાં લખી મોકલો, હું ઉત્તર આપીશ. તમારી બુદ્ધિ કન્વિન્સ થાય ત્યાં સુધી હું ઉત્તર આપીશ, પણ સાંભળો. તો હવે પછી આપણે વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.